એક વાત સાંભળજો, મને હું જે મને ભાદર તારા વહેતા પાણી રાખનું રતન, જે કાંઈ તમે નાટકનું નામ આપી શકો, પણ કાલ હવારની સત્ય ઘટના ઈ ચારણ આઈમાં આપા રામને એમ કહે કે ચારણ ઝટ ઉયો આવજે, કે એ આ ગયો ને આ આવ્યો, પણ જોજો ગાંડી આજાડું પાદર છે. નદીઓની ભેખડ ઉપર બેઠો બેઠો ચારણ પાછો હમ દેતો જાય. એ હમ કોણ દેવરાવતું તું? એનો એક નાની વાત કહું, એનું મૂળ, એની શરૂઆત આ આઈમાં વાણિયાને ન્યા, ગુજરાતના વાણિયાને ન્યા પોતાનું ઘી દેવા જાવું અને બરોબર એમ કે બાકી દુકાનના પગથિયા ચડવા અને ઘીનું હાંડલું જ્યાં મૂકવું અને પોતાના માથાની ઈંઢોણી જ્યાં હેઠી મૂકીને આમ દુકાનમાં બેહવું. અને એવામાં એક જણો દોડતો દોડતો આવ્યો. પેલા તો કીધું આવો આઈમાં મારા બાપ આવો, લોબડી ઓઢી છે. હા, સૂરજના પુંજનું તેજ જેમ આમ કહેવાય દુકાનમાં પ્રવેશ કર્યો હોય એવી અનુભૂતિ થઈ આ વાણિયાને. પણ ઘટના એવી ઘટી, જ્યાં આઈમાને આવીને બેહવું અને એમાં વાણિયાની પાસે આવીને કોકે કીધું શેઠ દોડો, તમારો એકનો એક દીકરો મરી ગયો, એને સાપ કરડી ગયો છે. ડાય કોમ કે આઈમાં આવ્યા છે જ મને જોવા તો દે, ફૂફાડો તો મરાવા દે. અને આવીને મેણું માથાનો ઘા બાપ જ્યાં મેણું માર્યું કે તમારો પગલું પડ્યું મારો કથો તરવી ગયો. તમારું અસત્ય ઘટના આ નાટક મેં ભજવું છે સાહેબ. તમારું પગલું પડ્યું મારો કધોતર વયો ગયો એમ કરી અને વાણીએ ન્યાલી ઘર બાજુ દોટ દીધી. અને તેથી અહીંયા ફળોય નહોતું. તેથી વાણિયાની દુકાનના ખૂણામાં સાહેબ માનો થાપોય નહોતો. અને તેથી ઈ ખૂણામાં આય બેઠી કે 9 લાખ લોબડી આળ્યું, તમારું બાનું આ લોબડી છે, ઈ ઓઢીને આવી અને હું જેને આંગણે પગ મૂકું અને એના કંધોતર વયા જાય, આ મેણા અમારથી ખમાય નહીં. અને વાણિયો ઘરે પોગે એટલામાં એનો દીકરો હજેવન ન કરતો તું મારી માં ખોડલી નહીં, તું જગદંબા નહીં, એ દીકરાને તું હજેવન કરજે. તેથી બાપુ ખૂણામાં અવાજ આવ્યો હતો કે એ ભાઈ, એ આય ગાંડી થામા, એની આયુષ પૂરી થઈ ગઈ, એમાં તું શું કરે? પણ મારી આયુષ લઈ લે, મારી આયુષ એના ખાનામાં નાખી દે.
તેથી જગદંબાની આયુષ, ઈ ચારણ આઈની આયુષ તેથી વાણિયાના દીકરામાં નાખી દીધી. અને પછી કીધું હવે જટ હાલ હોરઠ ભેગા થાય, મને મારો મરવું તો મારે હોરઠમાં મરવું છે. અને એ દિવસ એનો પૂરો થતો હતો સાહેબ ભાદર નદીના પટમાં, કે આજ મારું આળખું પૂરું થાય છે અને મારા ચારણની હાજરીમાં મારો દેહ જાહે ને તો તો ઓલો ગાંડો થઈ જાહે, અને એટલે આજે એને આઘો કાઢી મૂકું અને પછી તણાઈ જાવ, પછી ભલે મને એ ગોચા કરતો ભલા માણા. આ ઘટના આખી આમાંથી બનતી હોય. અમે જેને ખોરડે પગ મૂકીએ અને એના કંધોતર જાય તો તો અમારી લોબડીયું લાજે. પછી માં મોગલનું નામ લ્યો કે માં ખોડલનું નામ લ્યો, માં આવડનું નામ લ્યો, આઈ હોનબાઈનું નામ લ્યો, જે જગદંબાનું નામ લ્યો, ખોટી રીતે નહીં હો. જેથી જગત જાકારો દિયે પછી સગા સાથ ના દિયે, બધા એમ કહેવા પડે કે આ ક્યાં ક્યાં. અને તેથી ઘરના ખૂણામાં બેઠા બેઠા એટલું કહેજો કે હે ખોડલ, કાંતિભાઈ ભગુડા થઈને આવું છું. આ ધરતીનું એક એક એવું કણ, એક એક એવું તત્વ એવું છે કે સમય સમય આવે એક શક્તિ એ કાંઈકનું કાંઈક રૂપ લઈ અને મારા તમારા કુળની રાહ દેવા માટે એમ કહેવાય એને રસ્તો સીધાડવા માટે આવતી હોય છે. આવો સાથે મળીને કોઈ આવું સારું કાર્ય કરતું હોય એને સાથ આપીએ. જ્ઞાતિવાદ કરતા એ વ્યક્તિને પસંદ કરતા થઈએ. જ્ઞાતિવાદ છોડો. જ્ઞાતિવાદ કરવો હતો તો કોરોનામાં કરી લેવો હતો કે ભલે મરી જાવ બાકી મારી નાતના ડોક્ટર પાસે જવું છું. કરવો છો ને ખતરો સાહેબ? ના, અઢારે વરણ એક બનીએ, ગુજરાતી બનીએ, ભારતીય બનીએ, હિન્દુસ્તાની બનીએ. હું તમે આ પૃથ્વીના ગોળા ઉપર આવ્યા સાહેબ, વિશ્વના નાગરિક છીએ આપણે. આમાં ક્યારે કોનો મતદાન ક્યાંનો થવાનો એ ક્યાં નક્કી છે, અને પાછો કોણ ક્યાં થવાનો. એક કોથળા અને ખંભે લઈને કાગળિયા વીણનારો માણા ઈ પણ અમેરિકાનો પ્રેસિડેન્ટ બની શકતો હોય. હે, આમાં ક્યારે કોણ બની જાય? ઓબામા કોણ હતો? ક્યાં બિચારો આફ્રિકામાં જન્મેલા નહીં અમેરિકાનો પ્રેસિડેન્ટ બની ગયો. એટલે આમાં રહેવા દે ઘડી કઈ હમણાં માઇન્ડ કોઈ દે આવું, હમણાં 3 વર્ષ ભાડ્યું જ ક્યાં, ઘડીક ભલે પીડે આમાં આમ.
ગાયુંનું તો થાય, પણ અમને આ દર્શન તો કરવા દે. આ લક્ષ્મીના ખોળામાં આળોટવાનો અવસર મળે સાહેબ. અરે બાપુ, આમ જો કાંતિભાઈ, અમે કલાકારો ભાગશાળી કેટલા છે કે અહીં હાર્મોનિયમ ઉપર બેસીએ ને એટલે અમારી ત્રણેય જગદંબાની હાજરી હોય, લક્ષ્મીનો ખોળો મળે, સરસ્વતી નાભીમાં બેઠી હોય અને મહાકાળી સાહેબ અહીંયા ગળે બેઠી હોય, નકર થડો ન થઈ શકે સાહેબ. ત્રણેય શક્તિના ખોળામાં આળોટનારા અમે છીએ સાહેબ. પણ બધાયનું હું એ જ વાત કરું કે હવે આપણે આ સમય આવ્યો છે, હવે એક બનીએ. અને ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે હે અર્જુન, બધી એની વિભૂતિઓ ગણાવી કે આ મારી વિભૂતિ છે. જો પછી શક્તિ વિભૂતિ વગર ન રહે. પ્રાણીમાં સિંહ મારી વિભૂતિ છે તો જગદંબા સિંહ ઉપર સવાર. હે અર્જુન, જળચર પ્રાણીમાં મગર મારી વિભૂતિ છે તો ખોડિયાર મગર ઉપર. સર્પમાં શેષ નારાયણ હું છું તો એ શિવના ગળામાં આટા મારે છે અને મોગલ હાથમાં લઈને આટા મારે છે. તમે કલ્પના તો કરો. અને એમાંય બધું કહેતા કહેતા વૃક્ષમાં પીપળો, છોડમાં તુલસી, અને છેલ્લે તો અર્જુનને એટલું કહી દીધું, એમાં ઘણા આવી જાય, તમે સાંભળજો. ભગવાન કૃષ્ણ એમ બોલ્યા કે હે અર્જુન, વિશેષ વ્યક્તિમાં તું મુજને જ નિહાળ. જે કોઈ વિશેષ વ્યક્તિ હોય એમાં તું મારા દર્શન કર. અને મારા યુવાનોને કહું, પગે લાગીને કહું, ભાગવતના મંડપમાં બેઠા છે, પૂજ્ય ભાઈશ્રીના કથાના મંડપમાં એની વ્યાસપીઠ પાસે બેઠા છીએ, અને આજે એવો સંકલ્પ કરજો કે મારો એક પણ યુવાન એવો ન હોવો જોઈએ કે મહિનામાં એકવાર એના પરિવારને બેઠો બેઠો ગીતા ન સંભળાવે. ભલા માણા ઘરે ગીતાનો એક પાઠ થવો જોઈએ. કાયમ ન કરી શકો મુબારક, જ્યારે ન કાયમ એક અધ્યાય વાંચી નાખો તો કાંઈ નથી થવાનું, પણ જમ્યા પહેલા થોડી વાર સમય હોય તો 5 જ સોપાય રામાયણની, એટલું નહીં 5 શ્લોક ખાલી ગીતાના વંચાઈ જાય, મહિને એકવાર ગીતા પૂરી થતી થઈ જાય. અને મારા દરેક યુવાનોના ચિત્તની અંદર આ રામચરિત્ર માનસ અને ભગવદ્ ગીતા અને ભાગવત એની પૂરેપૂરી એમ કહેવાય કે કથા એના મગજમાં હશે ને તો મને નથી લાગતું કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા થવામાં કોઈ અટકાવી શકે. આપણે બનવું છે વિશ્વગુરુ, બાકી આપણે બસ શીખવા જવું નથી કાંઈ. ગુરુત્વ છે નહીં, કરવું જ પડશે. આ ઝુકેગા નહીં એ ફિલ્મમાં હારા લાગે. એક જણે ગાડી લઈને હું જાતો હતો તો મારી વાહે હોન્ડા કર્યો. મેં ડ્રાઈવરને કીધું, બોલો આપણી જ વાહે આવે છે, ધીમી રાખીને એને મળવું હશે. નહીં કે ફોર્ચ્યુનરની સાઈડ તો હોન્ડા કાપવા જાય તો ઉડે ને. હમણાં સાહેબ હું નાથ દ્વારા પ્રોગ્રામ પૂરો કરીને દ્વારકા ગયો સીધો. 800 કિલોમીટર મેં 10.5 કલાકમાં પૂરું કર્યું. એ કેમ હાલી છે તમે કલ્પના કરો લ્યો.
એટલે એમ હકારવી નહીં, હો ની ફેર મેં કીધું આલે લે. એટલે ઓલો હોન્ડા વાળો કાંતિભાઈ મારી પાછળ એવી રીતે આવતો હતો ને, મેં કીધું ઓળખી ગયો છે, આને મળવું છે. ડ્રાઈવરને કહું ધીમી રાખ, એટલે મેં ધીમી રાખીને એટલે મારી પડખે ચડ્યો, એટલે મેં કાચ ઉતાર્યો. મને કે યુટ્યુબમાં આવો ઈ છો ને? મેં કીધું હું ઈ છું, પણ તું ધ્યાન રાખ, નકર તું ટ્યુબ ટાયરમાં આવી જાય, ખોટી ડોટું ન દે. ગયા વર્ષના 1 લાખ યુવાનો, સાહેબ હું પગે લાગીને કહું મારા દેશના યુવાનો, તમે મારું રતન છો, તમે અમારું હીર છો, આવનારી પેઢી છો. ગયા વર્ષમાં 1 લાખ યુવાનો કેવલ બાઇકમાં અકસ્માત બન્યો છે અને એ 20 થી 25 વર્ષના યુવાનો. એ મરનારની માના આહુડા કોક દી જોજો. તમારે એક નાની એવી વાયડાઈ, નાની એવી ભૂલ એક પરિવારના થંભને ગુમાવી દેતા હોવ છો. લોહી જ રેડવું છે ને તો રોડ ઉપર શું કામ ભરતી થઈ જાય? માત ભોમ માટે લોહી વેવરાવીને તો તમારું નામ તિરંગામાં અમર થઈ જશે ભલા માણા.